તો હે ગાઈસ, દ્વારકાધીશના જય સોમનાથ. તો આજે અમે આવ્યા છીએ મામા મામાના ઘરે. તો રસ્તામાં હતા, મારા માસાના ઘરે ગયા હતા એટલે રેસ્ટોરન્ટમાં આવ્યા છીએ. ને અહીંયા જોઈ શકો છો, અમે હિંચકા લપસિયા છે. ત્યાં મારા મામાનો છોકરો રમે છે. શાંતિ રાખને. અહીંયા મારા મમ્મી પપ્પા બેઠા છે બેઠા છે ને હું અહીંયા રમું છું. રેસ્ટોરન્ટ છે, માં મંચુરિયન ને બર્ગર ને ચાઇનીઝ ભેળ ને એવું બધું ખાધું છે અમે. ને અહીંયા અમે જમવા જમવા આવ્યા હતા, રસ્તામાં ભૂખ લાગી હતી એટલે. ને અહીંયા બધા મંચુરિયન, બર્ગર, મેં તો બે જ વસ્તુ ખાધી ને એક ફેન્ટા, ત્રણ ત્રણ વસ્તુ મેં ખાધી છે.
શું ખાધું?
બીજા બધાએ તો ઘરનું પંજાબી એવું બધું ખાધું છે. જો તમારે જમવા આવ્યું જમવા આવવું હોય અને તમે જામનગરમાં હોય તો તમે આવી શકો છો.
કેશવ.
કઈ રેસ્ટોરન્ટ છે? કેશવ.
કેશવ.
કેશવ રેસ્ટોરન્ટ છે, રેસ્ટોરન્ટનું નામ છે કેશવ. રમે છે મારા મામાનો છોકરો. પપ્પા, મારો બ્લોગ ઉતારશે, હું મારે રમવા જાઉં.